ભરૂચમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંયુક્ત બેઠક યોજાઈ હતી. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જીતાડવા કોંગ્રેસના આગેવાનોએ આહવાન કર્યું હતું. કોંગ્રેસના કેટલાક નારાજ આગેવાનો બેઠકથી અળગા રહ્યા હતા. ભરૂચમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત બેઠક મળી હતી, જેમાં એકબીજાના સહકારમાં લોકસભા ચૂંટણી લડી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત બેઠક મળી હતી, જેમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જીતાડવા કોંગ્રેસના આગેવાનોએ આહવાન કર્યું હતું. બેઠકમાં આપના ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને અન્ય અગ્રણીઓ તેમજ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જોકે કોંગ્રેસના કેટલાક નારાજ આગેવાનો બેઠકથી અળગા રહ્યા હતા. બેઠક બાદ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસનું આખું સંગઠન અમારી સાથે છે અને અમે એકબીજાના સહકારથી ચૂંટણી લડી ભરૂચની બેઠક જીતી અહેમદભાઈને શ્રદ્ધાંજલિ રૂપે આપીશું. ચૈતર વસાવા ઘમંડી છે એવા મનસુખ વસાવાના આક્ષેપ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે મનસુખભાઈ અમારા વડીલ છે, છેલ્લા ત્રીસ વર્ષથી પ્રતિનિધિત્વ કરે છે, ત્યારે તેઓ કહે છે કે કેટલા કામ કર્યા, કોના કામ કર્યા તે જણાવે. ભાજપ પાંચ લાખ મત લીડથી જીતવાની વાત કરે છે માટે તેઓ જ ઘમંડી છે પણ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. તેઓએ મહેશ વસાવા સહિત અન્યના ભાજપ પ્રવેશ પાછળ લોભ, લાલચ અને ડર છે તેમ પણ કહ્યું હતું.
આજે પ્રદેશ કોંગ્રેસ અને પ્રદેશ આમ આદમી પાર્ટીના સૂચનાથી ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈની અધ્યક્ષતામાં અમે સંયુક્ત મિટિંગની આજે અમારી સંયુક્ત મિટિંગ મળી હતી અને એમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ, તમામ હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો અહીંયા ઉપસ્થિત હતા. આમ આદમી પાર્ટીના પણ તમામ લોકો ઉપસ્થિત હતા. આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીમાં અમારી રણનીતિ કઈ રીતના બનાવીએ અને લોકસભાની ચૂંટણીમાં અમે ઉતરીએ બાબતની અમારી ચર્ચા થઈ છે, લોકો સાથે સંવાદ થયો છે અને ચોક્કસ ભરૂચ જિલ્લા, ભરૂચ લોકસભા સંસદીય ક્ષેત્રમાં અમે ખૂબ મહેનત કરી રહ્યા છે અને અમને ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવતા લોકો પર પૂરો વિશ્વાસ છે કે અમારા પર આ વખતે ભરોસો મૂકશે અને આ લોકસભા અમે જીતી અને આવનાર દિવસોમાં ઇન્ડિયા ગઠબંધનને આપીશું.
મહેશભાઈ કેસરી રંગ ધારણ કર્યો છે, એના પર કોઈ આપને અસર પહોંચી એવી?
મહેશભાઈ જે વખતે બીટીપી પાર્ટી ચલાવતા હતા તે વખતે જ ભાજપ સાથે સંકળાયેલા હતા. પડદા પાછળ રહી ભાજપને અનેકવાર એમણે મદદ કરતા મદદમાં જ હતા અને એમની સાથે જ હતા. ત્યારે આજે આખો એમનો પરિવાર પણ તૂટી ગયેલો છે. એમનો પરિવાર છોટુભાઈ વસાવા પણ એમનો વિરોધ કરે છે. ત્યારે મહેશભાઈથી અમને આ લોકસભામાં કોઈ અસર પડવાની નથી. અમે અમારા કાર્યકરો ખૂબ ઈમાનદારી, વફાદારીથી મહેનત કરી રહ્યા છે અને આવનાર દિવસોમાં માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ લોકો આ સીટ પર ઉમેદવાર હોય, અમે એક ટીમ બનીને ઉતરીશું અને આ લોકસભા અમે જીતીશું.
હવે કોંગ્રેસની જે ટીમ છે તે ક્યાંક ને ક્યાંક તૂટતી બનતી હોય છે, ત્યાંથી કેટલો સપોર્ટ તમને મળી રહે તેમ લાગે?
તમે આજે જોયું હશે, અહીં જેટલા પણ ઉપસ્થિત લોકો હતા, બધા કોંગ્રેસના મહત્વના લોકો હતા, જેમણે ભાજપ સામે વર્ષો સુધી નિડરતાથી લડત આપી છે. આજે પણ એમને એક ઉમ્મીદ છે કે આ લોકસભા આ વખતે આપણે જીતીએ છીએ. ત્યારે એ લોકો બધા જ મને વિશ્વાસ આપીને ગયા છે કે ચૈતરભાઈ, તમારા માટે અમે તન મન ધનથી મહેનત કરીશું અને ચોક્કસ આ લોકસભા જીતીશું.
હવે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલ જે છે, જે હવે કોંગ્રેસમાંથી રહ્યા છે, તે ક્યારે તમને ટેકો જાહેર કરે તેવું લાગી રહ્યું છે?
મુમતાઝબેન અને ફૈઝલભાઈ સાથે અગાઉ પણ પીરામણ ખાતે મારી મુલાકાત થઈ હતી અને ટેલિફોનિક વાત પણ ચાલે છે. આવનાર દિવસોમાં પણ એ લોકો દિલ્હીથી આવશે તો અમે ચોક્કસ મળવાના છે અને બધા અમે સાથે રહીને આ લોકસભામાં ઉતરીશું અને જે સપનું અહેમદ પટેલ સાહેબનું હતું, ચોક્કસ બધા પ્રચારમાં પણ જોડાવાના છે અને અહેમદ સાહેબ અહેમદ પટેલ સાહેબનું જે સપનું હતું એ આ ભરૂચ સીટ અમે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને અર્પણ કરીને અમે શ્રદ્ધાંજલિ આપીશું.